ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. સત્રના બીજા દિવસે ઘેડ પંથકમાં જે પ્રકારે ત્યાંના ખેડૂતોની મુશ્કેલીઓ છે, અનેક પારાવાર તે નુકસાન વેઠી રહ્યા છે અને ઘેડ પંથકનો પ્રશ્ન આજે પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ ઉઠાવ્યો હતો અને સંબંધિત મંત્રીએ તેનો જવાબ પણ આપ્યો હતો. આ ઘેડ પંથક છે, આ ઘેડ પંથકમાં જ્યારે ચોમાસું આવે છે તે દરમિયાન ત્યાં પાણી ભરાઈ જાય છે. અનેક જે ખેડૂતો છે તે પાયમાલ થઈ જતા હોય છે. સરકાર સર્વે કરાવે છે પરંતુ તેઓને પૂરતી સહાય પણ નથી મળી રહી. આવો પણ અનેકવાર અવાજ વિપક્ષ દ્વારા ઉઠી ચૂક્યો છે અને આજ વિધાનસભાના ચોમાસુ સત્રમાં બીજા દિવસે આજે ઘેડ પંથકનો જે પ્રશ્ન આ પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arjun modhwadiaએ પૂછ્યો હતો તે પ્રશ્નને લઈને સંબંધિત મંત્રીએ શું જવાબ આપ્યો છે, સાથે ભૂતકાળમાં પણ આ ઘેડ પંથકનો જે સર્વે થયો છે તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
આજે પ્રશ્નોત્તરી કાળમાં ઘેડ અંગેના મારા એક પ્રશ્ન હતો, એના જવાબમાં આજે રાજ્ય સરકારે મને માહિતી આપી છે કે ઘેડ વિકાસ યોજના માટે કુલ 1534 કરોડ રૂપિયાની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી મળેલી છે અને એ પૈકી જે સોરઠી ઘેડ છે એના માટે 1184.08 કરોડની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એ ઉપરાંત બરડા ઘેડ વિસ્તાર માટે 350 કરોડની યોજનાને મંજૂરી આપી છે અને એ પૈકી 139.75 કરોડના કામો શરૂ કરવામાં આવ્યા છે અને બાકીના 1394 કરોડના જે કામો છે એને વહીવટી મંજૂરી આપવાનું કામ અગ્રિમ તબક્કામાં છે અને લગભગ 15થી 20 દિવસમાં આ કામને વહીવટી મંજૂરી મળી જવાની છે. રાજ્યના બધા જ લોકો જાણે છે કે ઘેડ એક વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિ ધરાવતો પ્રદેશ છે અને એમાં પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના લગભગ 5 તાલુકાઓનો સમાવેશ થાય છે. આ ઘેડની એવી વિશિષ્ટ પરિસ્થિતિ છે કે ચોમાસા દરમિયાન ભારે પૂર આવે છે અને પૂર લાંબો સમય સુધી ઉતરતું નથી, એને કારણે ચોમાસું પાક ઘણી વખતે નિષ્ફળ જાય છે અને એ ઉપરાંત જ્યારે પૂર આવે ત્યારે અમુક નદીઓ ખૂબ સાંકડી થઈ ગઈ છે, એને કારણે કાંઠા ફલાંગીને જે પૂર આવે એને કારણે ખેતરોને પણ ભારે નુકસાન થાય છે. આ સંદર્ભે અમે 2023માં ઘેડ વિસ્તારના ગામોની મુલાકાત લીધી હતી. એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને અમે બધા જ ધારાસભ્યો, એ વખતે હું વિપક્ષમાં હતો ત્યારે સાથે મળીને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય જળસંપત્તિ મંત્રીશ્રી બંનેને રજૂઆતો કરી હતી. એના સંદર્ભે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એ વખતે ખાતરી આપી હતી કે ઘેડની અંદર ઘણા બધા કામો થયેલા છે, પરંતુ એમનું કાયમી ધોરણે સોલ્યુશન થઈ જાય એ માટે એક તાંત્રિક અભ્યાસ કરાવીને એનું આયોજન કરવું પડે તેમ છે. અને એ સંદર્ભે એક આંતરરાષ્ટ્રીય કક્ષાની એક ટેકનિકલ એજન્સી સેકોન એન્જિનિયરિંગ કંપનીને અભ્યાસ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને એણે પ્રાથમિક અહેવાલ રજૂ કર્યો છે અને એ રાજ્ય સરકારે સ્વીકાર્યો છે. આ યોજના પ્રમાણે જે ખાસ કરીને ઓજત નદી છે, જે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામ સુધી આવે છે, એ ટીકર ગામ સુધી એ યોજનાની વહન શક્તિ છે એ 1.5 લાખ ક્યુસેક પાણીની છે, પરંતુ એ ત્યાંથી આગળ વધીને કેશોદ તાલુકાના ઘેડ બામણાસા ગામે આવે છે ત્યારે એની વહન શક્તિ ઘટીને માત્ર 25,000 ક્યુસેક થઈ જાય છે. એટલે 1.5 લાખ ક્યુસેક પાણી છે એ એટલું પાણી જે 25,000 ક્યુસેક સમાવી શકે એટલી સાંકડી નદીમાંથી પસાર થાય તો સ્વાભાવિક એ કાંઠા તોડી અને આજુબાજુના ખેતરોને બરબાદ કરતી હોય છે. એટલે ઘેડ બામણાસાથી બાલાગામ અને બાલાગામથી સાંઢા સુધીનો જે આ ઓજત નદી છે એને પહોળી કરવાની યોજના પણ આ ઘેડ વિકાસ યોજનાની અંદર સમાવેશ કર્યો છે. એ ઉપરાંત બીજી ભાદર સહિતની નદીઓમાં જ્યાં અડચણો છે એ અડચણો હટાવવાનું, કેનાલો બનાવવાનું, નદીઓ ઊંડી પહોળી કરવાનું, તળાવો ઊંડા પહોળા કરવાનું આયોજન છે, જેથી પાણીનો થોડો સંગ્રહ પણ થઈ શકે. અને જ્યાં નદીઓના મુખ છે ત્યાં રબર ડેમ બનાવવાની યોજના છે, જેથી એ રબર ડેમ જ્યારે ભારે પૂર આવે ત્યારે નીચે બેસી જાય અને જ્યારે એ એમ લાગે કે હવે પૂર ઓસરી રહ્યા છે ત્યારે રબર ડેમ ઊંચો આવી જાય ઓટોમેટિક એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમથી, એટલે એ વખતે પાણીનો સંગ્રહ પણ થઈ શકે એવી યોજના આ ઘેડ વિકાસ યોજનાની અંદર કરવામાં આવી છે. એટલે મને લાગે છે કે આવનારા 3 વર્ષોની અંદર જ્યારે ઘેડનું આ વિકાસ યોજનાનું તમામ કામ પૂર્ણ થશે ત્યારે ઘેડની અંદર પાણીનો સંગ્રહ પણ થશે, છેલ પણ ફરી વળશે, જેથી નદીની જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને પાણીનો નિકાલ પણ સમયસર થશે અને એનાથી ખેતી છે એમાં બે પાક લઈ શકે એવું આયોજન થઈ શકશે. એવી આ ઘેડ વિકાસ યોજના પાછળનો હેતુ છે.
હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે પોરબંદરના ધારાસભ્ય સરકારને પણ રજૂઆત કરી રહી છે, સરકાર પણ આ મામલે સર્વે કરાવી ચૂકી છે, પરંતુ ઘેડ પંથકમાં જે અનેક વર્ષોથી આ પાણી ભરાવાની સમસ્યા છે તેનું નિરાકરણ કેટલું ઝડપી લાવવામાં સરકાર છે તે આગળ વધે છે. ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે, આ સત્રની પલે પલની માહિતી તમને નવજીવન ન્યૂઝ પર જરૂરથી જોવા મળશે. તે માટે આ ચેનલ જોવાનું પણ આપ ભૂલતા નહીં. કેમેરામેન એન સિંધી સાથે તોફિક ઘાંચી, નવજીવન ન્યૂઝ, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.